માત્ર 50,000 રૂપિયા ડાઉન પેમેન્ટમાં તમારા માટે લઈને આવી ગયો છું મિડલ ક્લાસ ફેમિલીની પહેલી પસંદ એવી WagonR, company fitted CNG car છે. હું આજે આવી ગયો છું હર્ષ મોટરની મુલાકાતે. અહીંયા તમને 60થી 70 કારનો સ્ટોક મળી જવાનો છે અને દરેક કાર કંપની રેકોર્ડમાં મળવાની છે, જે આવેલું છે આણંદ સોજિત્રા રોડ ઉપર અમીન ઓટોની સામે. હું તમને 5થી 7 મિનિટમાં દરેક કારની ડિટેલ્સ આપવાનો છું, તો વિડીયોને અંત સુધી તમે જોતા રહેજો. તો આપણી સાથે છે હર્ષ મોટર્સના ઓનર સંજયભાઈ રામી. કેમ છો સંજયભાઈ?
કેમ છો હિરેનભાઈ?
તો આપો ડિટેલ્સ અને ઓફર કોઈ સ્પેશિયલ હોય તો.
હિરેનભાઈ, પહેલા તો આજે મે મહિનામાં 15 તારીખથી 31 તારીખ સુધી હું બોનન્જા ઓફર લઈને આવી રહ્યો છું. દરેક ગાડી પર on the spot discount 20,000 આપીશું આપણે.
દરેક કાર પર તમને 20,000 રૂપિયા ડિસ્કાઉન્ટ આપી દેવાના છે સંજયભાઈ. તો સંજયભાઈ, આની શું ડિટેલ્સ છે?
આ 2019ની ગ્રાન્ડ આઈટેન મેગ્ના છે. પેટ્રોલ સીએનજી એન્ટ્રી વાળી ગાડી છે. ફર્સ્ટ ઓનર ગાડી છે. ફૂલ ઇન્સ્યોરન્સ છે, જેની આસ્કિંગ પ્રાઇસ 5,31,000 રૂપિયા છે.
5,31,000 રૂપિયા આસ્કિંગ પ્રાઇસ મૂકેલી છે હર્ષ મોટર્સની અંદર. આગળ જોઈએ તો આગળ છે જીજે 23ના પાર્સિંગમાં સ્વિફ્ટ. સિલેક્ટેડ કાર છે, વધારે સેલિંગ થતી કાર છે. તમે જોઈ શકો છો, જીજે 23ના પાર્સિંગમાં છે. તો આની શું ડિટેલ્સ છે?
2016ની Dzire VXI, first owner, full insurance ગાડી, જેની આસ્કિંગ પ્રાઇસ 5,25,000 રૂપિયા છે. અહીંયા લોનની સુવિધા, ઇન્સ્યોરન્સ બધું અહીંયાથી મળી જશે તમને.
આની અંદર કેટલું ડાઉન પેમેન્ટ આવશે?
આની અંદર ડાઉન પેમેન્ટ ખાલી 60-70 હજાર રૂપિયામાં ગાડી સેટ થઈ જશે.
60થી 70 હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ આપો ને લઈ જાઓ તમે સ્વિફ્ટ ડિઝાયર. આગળ જોઈએ તો આગળ છે બીજી સ્વિફ્ટ જ છે વ્હાઇટ કલરની અંદર. તો સંજયભાઈ, આની શું ડિટેલ્સ છે?
આ પેલી પેટ્રોલ કાર હતી 2016ની. આ 2015ની ડીઝલ કાર છે, ડિઝાયર વીડીઆઈ છે, કે જેની આસ્કિંગ પ્રાઇસ આપણે 5 લાખ રૂપિયા મૂકેલી છે.
5 લાખ રૂપિયા આસ્કિંગ પ્રાઇસ મૂકેલી છે. વિડીયોના માધ્યમથી આવતો તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે. નીચે મેન્શન કરેલો છે હર્ષ કાર, હર્ષ મોટર્સના ઓનરનો નંબર અને એડ્રેસ પણ મેન્શન કરેલું છે. તો આ છે i20 old મોડેલમાં રેડ કલરની અંદર, તમે જોઈ શકો છો. આની શું ડિટેલ્સ છે?
આ લો બજેટ માટે સારી ને સારી કાર છે. i20 petrol CNG entry વાળી ગાડી છે. 2010નું મોડલ છે, જેની આસ્કિંગ પ્રાઇસ 2,21,000 રૂપિયા આપણે મૂકેલી છે.
માત્ર 2,21,000માં i20 petrol plus CNG, તમે જોઈ શકો છો. આગળ જોઈએ તો આગળ છે બીજી અલ્ટો. મિડલ ક્લાસ ફેમિલીની પહેલી પસંદ એવી અલ્ટો છે વ્હાઇટ કલરની અંદર. તો આની શું ડિટેલ્સ છે?
અલ્ટો 2019ની અલ્ટો વીએક્સઆઈ છે. ટોપ મોડલ છે. પેટ્રોલ સીએનજી એન્ટ્રી વાળી ગાડી છે, જેની આસ્કિંગ પ્રાઇસ આપણે 3,75,000 રૂપિયા મૂકેલી છે.
3,75,000 રૂપિયા આસ્કિંગ પ્રાઇસ મૂકેલી છે. વિડીયોના માધ્યમથી આવશો, આમાં પણ તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરી દેશે. આગળ જોઈએ તો બીજી છે અલ્ટો ઓલ્ડ મોડલની અંદર, તમે જોઈ શકો છો. આની શું ડિટેલ્સ છે?
આ જેને બી લો બજેટ હોય એના માટે સારામાં સારી કાર છે. 2011નું મોડલ છે. ફર્સ્ટ ઓનર ગાડી છે. પેટ્રોલ સીએનજી ગાડી છે, જેની આસ્કિંગ પ્રાઇસ 1,75,000 રૂપિયા છે. લોનની સુવિધા બી અહીંયા ઉપલબ્ધ છે.
દરેક કારમાં તમને લોન થઈ જવાની છે. માત્ર 1,75,000 રૂપિયા પ્રાઇસ મૂકેલી છે. તો આ છે મારુતિ સુઝુકીની સિયાજ વ્હાઇટ કલરની અંદર. તો સંજયભાઈ, આની શું ડિટેલ્સ છે?
આ સિયાઝ 2017નું મોડલ છે. ઝેડડીઆઈ પ્લસ ડીઝલ ગાડી છે.
જેની આસ્કિંગ પ્રાઇસ આપણે 6,50,000 રૂપિયા મૂકેલી છે, જેમાં આપણે ફ્લેટ 40,000 રૂપિયા ડિસ્કાઉન્ટ આપીશું આ ગાડી માટે.
આની અંદર તમને ફ્લેટ 40,000 રૂપિયા ડિસ્કાઉન્ટ મળી જવાનું છે અને આ કારમાં પણ લોન થઈ જવાની છે. વિડીયોના માધ્યમથી આવશો, સારું એવું તમને ડિસ્કાઉન્ટ કરી દેશે હર્ષ મોટરની અંદર.
અને સૌથી ઓછા ડાઉન પેમેન્ટમાં ગાડી મળી જશે.
કેટલું ડાઉન પેમેન્ટ આવશે?
ખાલી ને ખાલી 60,000 રૂપિયામાં.
60,000 રૂપિયા ડાઉન પેમેન્ટ આવશે આ કારની અંદર. ક્લાસ ફેમિલીની પહેલી પસંદ એવી વેગેનર તમારા માટે લઈને આવી ગયો છું. કંપની ફિટેડ સીએનજીમાં છે. તો સંજયભાઈ, શું ડિટેલ્સ છે?
આ 2016ની વેગનર એલએક્સઆઈ કંપની ફિટેડ ગાડી છે, જેની આસ્કિંગ પ્રાઇસ આપણે 3,75,000 રૂપિયા મૂકી છે. ઓછા ડાઉન પેમેન્ટ, ખાલી 50,000 ડાઉન પેમેન્ટમાં અહીંયાથી આ ગાડી મળી જશે અને લોનની સુવિધા બી અહીંયા ઉપલબ્ધ છે.
50,000 રૂપિયા ડાઉન પેમેન્ટમાં લઈ જાઓ કંપની ફિટેડ સીએનજી વેગેનર. કાર તમને ઝીરો ડાઉન પેમેન્ટમાં મળી જવાની છે. એક પણ રૂપિયો તમારે આપવાનો નથી, માત્ર ડોક્યુમેન્ટ લઈને આવો અને લઈ જાઓ કાર. તો સંજયભાઈ, શું ડિટેલ્સ છે?
આ 2017ની ક્વિડ છે, પ્યોર પેટ્રોલ ગાડી છે, ફર્સ્ટ ઓનર ગાડી છે, ટીપટોપ કન્ડિશનમાં છે. આ એક જ ગાડી એવી છે કે જેની અંદર તમારે એક રૂપિયો આપવાનો નથી, 100% લોન કરીને આ ગાડી તમને હું આપી દઈશ.
કેટલામાં આપી દેશો?
ખાલી ને ખાલી 2,75,000 રૂપિયામાં.
2,75,000માં તમને 100% ડાઉન પેમેન્ટમાં કાર મળી જવાની છે. આગળ જોઈએ તો આગળ છે GJ 23માં વ્હાઇટ કલરની અંદર સ્વિફ્ટ, ટુકડો કહેવામાં આવે છે આને. તો આની શું ડિટેલ્સ છે?
આ 2016ની છે, સ્વિફ્ટ વીડીઆઈ ગાડી છે, જેની આસ્કિંગ પ્રાઇસ આપણે 5,25,000 રૂપિયા મૂકેલી છે.
ડીઝલમાં છે, પેટ્રોલમાં છે?
ડીઝલમાં ગાડી છે.
ડીઝલ વેરિયન્ટની અંદર છે. તો આગળ જોઈએ તો આગળ છે બીજી વ્હાઇટ કલરની અંદર સિયાજ, મારુતિ સુઝુકીની, GJ 23ના પાર્સિંગમાં છે, વ્હાઇટ કલરની અંદર. તો આની શું ડિટેલ્સ છે?
આ 2015નું મોડલ છે, સિયાજ વીએક્સઆઈ પ્લસ ગાડી છે, પ્યોર પેટ્રોલ ગાડી છે, ટીપટોપ કન્ડિશનમાં છે. આમાં ખાલી ને ખાલી 60,000 ડાઉન પેમેન્ટમાં તમને આ ગાડી મળી જશે.
આ કાર તમને માત્ર 60,000 ડાઉન પેમેન્ટમાં મળી જવાની છે. આગળ જોઈએ તો મારુતિ સુઝુકીની છે બ્રેઝા, તમે જોઈ શકો છો. તો સંજયભાઈ, આની શું ડિટેલ્સ છે?
આ 2018નું છે મોડલ છે, ઝેડડીઆઈ પ્લસ પુશ બટન વાળી ગાડી છે, ફર્સ્ટ ઓનર ગાડી છે, ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે, જેની ખાલી 70,000 ડાઉન પેમેન્ટમાં ગાડી મળી જશે, જેની આસ્કિંગ પ્રાઇસ 8.5 લાખ રૂપિયા છે.
માત્ર 70,000 ડાઉન પેમેન્ટમાં તમને આ કાર મળી જવાની છે. આગળ જોઈએ તો એસયુવી છે GJ 1માં મહિન્દ્રાની, તમે જોઈ શકો છો, વ્હાઇટ કલરની અંદર છે. તો આની શું ડિટેલ્સ છે?
આ એક્સયુવી છે, એક્સયુવી W8 છે, 2013નું મોડલ છે, વ્હાઇટ કલર છે, ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. અહીંયા લોનની સુવિધા ઉપલબ્ધ છે અને અહીંયા ખાલી ને ખાલી 60,000 ડાઉન પેમેન્ટમાં ગાડી તમને મળી જશે, જેની આસ્કિંગ પ્રાઇસ ખાલી 4,75,000 રૂપિયા.
મહિન્દ્રાની એક્સયુવી W8 માત્ર તમને 60,000 રૂપિયા ડાઉન પેમેન્ટમાં મળી જવાની છે. આગળ જોઈએ તો બીજી છે ગ્રાન્ડ આઈ10 નિયોસ છે.
આ ગ્રાન્ડ આઈટેન નિયોસ 2021નું મોડલ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે, કંપની ફિટેડ સીએનજી ગાડી છે, ટીપટોપ કન્ડિશન ગાડી છે, વેલ મેન્ટેન ગાડી, ફર્સ્ટ ઓનર ગાડી, કે જેની આસ્કિંગ પ્રાઇસ 6,50,000 મૂકી છે. ખાલી 30,000 ડાઉન પેમેન્ટમાં આપણે ગાડી આપી દઈશું.
માત્ર 30,000 ડાઉન પેમેન્ટમાં તમને મળી જવાની છે. આગળ જોઈએ તો આગળ છે સ્કોડાની કાર છે, ટ્રેન્ડિંગ કાર, પાવરફુલ ગાડી કહેવામાં આવે છે. તો આની શું ડિટેલ્સ છે?
2011ની ફાબિયા ગાડી છે, સેકન્ડ ઓનર ગાડી છે, મસ્ત ગાડી છે, ટીપટોપ કન્ડિશનમાં. આની ખાલી 1 લાખ રૂપિયા લોન થશે, બાકી 50,000 લઈને આવો, ગાડી લઈ જાઓ.
માત્ર 50,000 રૂપિયા લઈને આવો ને લઈ જાઓ કાર. આગળ જોઈએ તો ટોયોટાની મર્દ ગાડી કહેવામાં આવે છે લીવા, તો આની શું ડિટેલ્સ છે?
ટોયોટા લીવા 2014ની મોડલ છે, ડિસેમ્બર મહિનો છે એટલે 15 જ કહેવાય અને પ્યોર પેટ્રોલ ગાડી છે, ફર્સ્ટ ઓનર ગાડી છે, જેની આસ્કિંગ પ્રાઇસ 4,10,000 રૂપિયા છે અને ખાલી 70,000 ડાઉન પેમેન્ટ ગાડી તમને મળી જશે.
માત્ર 70,000 રૂપિયા ડાઉન પેમેન્ટમાં તમને કાર મળી જવાની છે. નીચે આપેલો છે હર્ષ મોટર્સના ઓનરનો નંબર અને એડ્રેસ પણ મેન્શન કરેલું છે, તો હમણાં જ કોન્ટેક્ટ કરો અને લઈ જાઓ તમારી મનપસંદ કાર. તમારે જે જો તમને અહીંયા કઈ 60થી 70 કારનો સ્ટોક મળી જવાનો છે અને દરેક કાર તમને કંપની રેકોર્ડમાં મળવાની છે. ઝીરો ડાઉન પેમેન્ટમાં પણ કાર મળવાની છે, 20,000 ડાઉન પેમેન્ટમાં પણ મળવાની છે અને 50,000 રૂપિયા ડાઉન પેમેન્ટમાં પણ તમને કાર અહીંયા મળી જવાની છે.